નીચા કોટડા ગામે સમગ્ર મધુવન પાખી ચૌહાણ પરિવારના ચામુંડા માતાના મંદિરે ચૈત્ર પૂનમે મહાયજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાશે. અહીં અઠ્યાવીસો ખોરડાના સમગ્ર પરિવારના કુળદેવી માતાના મંદિરે ભક્તો ઉમટી પડશે. તડામાર તૈયારીઓનો આખરી ઓપ અપાયો. નીચા કોટડા ગામે સમગ્ર મધુવન પાખી ચૌહાણ પરિવારના મંદિરે ઓગણપચાસમો મહાયજ્ઞ યોજાશે. તારીખ બાર ચાર બે હજાર પચીસ અને શનિવારે ચૈત્રી પૂનમે મહાહવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. અહીં પચાસ વર્ષથી હવન યજ્ઞ યોજાઈ રહ્યા છે. તેમજ રાત્રિએ ભજન, સંતસંગ, કીર્તન મંડળો સહિત કાર્યક્રમ યોજાશે, જેમાં યજમાનો દ્વારા કુલ પંચાવન પાટલાનો લાભ લેશે. તેમજ વૈશાખ માસ તારીખ પંદર પાંચ બે હજાર પચીસના દિવસે માતાજીનો પાટોત્સવ સહિત કાર્યક્રમ યોજાશે. નીચા કોટડા ગામે સમગ્ર મધુવન પાખી ચૌહાણ પરિવારના કુળદેવી ચામુંડા માતાજીનું ભવ્ય મંદિર બિરાજમાન છે. જયા વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે અને ચૈત્રી નવરાત્રી દરમિયાન નવે નવ દિવસ દરરોજ સત્યનારાયણ ભગવાનની કથા સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. અહીં ચૌહાણ પરિવારના અઠ્યાવીસો ખોરડાના મઢ મંદિર બિરાજમાન છે. આગામી ચૈત્ર પૂનમના દિવસે પણ ધાર્મિક કાર્યક્રમ યોજાશે. અહીં આખો દિવસ મેળા જેવું વાતાવરણ રહેશે. કોઈ પણ રાજ્યમાં વસતા મધુવન પાખી ચૌહાણ પરિવાર પૂનમના દિવસે કોટડા પહોંચી દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવશે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દાઠા પોલીસ દ્વારા બંદોબસ્ત પેટ્રોલિંગ કરાશે. મંદિરના ભુવા આતા તરીકે દયાળ ગામ મથુરભાઈ ચૌહાણ સેવા આપી રહ્યા છે. યજ્ઞના આચાર્ય તરીકે નયનદાદા સેવા આપશે. બારોટ દેવ તરીકે ધર્મેશભાઈ દયાળવાળા સેવા આપી રહ્યા છે. મઢના પૂજારી તરીકે દિનેશ કુમાર મયારામજી હરિયાણી વાલરવાળા અને કાવ્યાબેન સહિત સુંદર સેવા પૂજા કરી રહ્યા છે અને પરિવારના સગા સંબંધીઓ આવતા યાત્રાળુઓને કોઈપણ પરેશાની ન થાય તે માટે સુંદર સેવા બજાવી રહ્યા છે. મંદિરના સંચાલકો દ્વારા સુંદર આયોજન કરાઈ રહ્યું. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.